માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વીડિયો જોવા માટે જોડાયા રહેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે છે મિત્રો ભાઈબીજ, એટલે કે ભાઈ છે ને બેનના ઘરે જમવા આવે. તો આજે છે ભાઈબીજ, એટલે આજે આપણે વાસડા દાદાને કહાર કરવાનો છે. તો હાલો આપણે કહાર કરી નાખીએ. મિત્રો, આપણે છે ને કડાઈ લઈ લીધી છે અને હવે આપણે કડાઈમાં છે ને ઘી નાખી દેવું. ઘી લાવ્યા છે પાંચસો આપણે ગાય માતાનું. જો સરસ મજાનું છે, તો આપણે ઘી નાખી દેવી. આમાં મીંટુડા પડ્યા છે, ઘી તો જો બધું જામી ગયું. તો આપણે ચમચે કરીને લઈ લેવું. તો કેવું સરસ મજાનું છે ગાય માતાનું. તો આને આપણે છે ને હવે ઉકળવા દઈશું ઘડીક. તો મિત્રો જો ઘી ઊનું થઈ ગયું છે, તો હાલો હવે આપણે લોટ નાખી દેવી. કેટલું નાખવાનું પડી કેજો. એક હાથે કામ કરવાનું હોય, ઓલા હાથે બીજા કામ કરવાનું હોય, હાલ તો હાલે જ નહીં, કાં હાલે. હજી થોડોક લોટ જોહે, થોડોક નાખી દેવી છે. એટલું જોહે કા? ઘી વધારે થઈ ગયું. વાંકો બતાય સંજય. તો જો મિત્રો છે ને ઘી બધું છે ને લોટ ચૂસી ગયું છે અને આપણે બનાવી રહ્યા છીએ વાસડા દાદાનો કહાર. તો જો ભાઈ અંજવાળું કરી રહ્યા છે અને સરસ મજાનો કહાર બનવા મળ્યો છે. જો હજી થોડોક કાચો છે, પણ હજી આપણે હલાવશું. હજી ગોળ નાખવાનો બાકી છે, એટલે ઘડીક આપણે હલાવશું. આપણે જો મિત્રો ગોળ લઈ લીધો છે, અઢીસો છે કાબડી, અઢીસો છે ને પડતોય ના ભાઈ. જો આપણે અઢીસો ગોળ નાખી દીધો છે, અઢીસો થઈ રહેશે એટલે કહારમાં. અંજવાળ કરી ભાઈ બેન. તો ગોળને આપણે આમ વીખી નાખશું સરસ મજાનું અને હલાવતા રહીશું. તો જો સરસ મજાનો બની ગયો છે આપણે કહાર વાસડા દાદાનો. તો હાલો આપણે બનાવી નાખ્યો છે અને હવે આપણે ઉતારી લેવી. હા હાલો, તો જો આપણે તાહડામાં લઈ લઈ. કહાર તૈયાર થઈ ગયો છે વાસડા દાદાનો. બહુ કડું ઊનું છે એટલે આવી રીતે આપણે લઈ લઈશું. હવે ઊનું છે એટલે આપણે એક થોડુંક મૂકી દેવી. હેઠે પણ થોડુંક પડી ગયું છે પ્રસાદી. હવે વાટકે કરીને આપણે આમ દબાડી દઈશું, પછી આપણે બટકા પાડી દઈશું મસ્તીના.
તો જો સરસ મજાનો બની ગયો છે. જો તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો બન્યો છે. હવે આપણે એને સુકવવા દઈશું, ઘડીક વાહરવા દઈશું. તો જો ઠરી ગયું છે તો આપણે છે ને કટ બટકા પાડી દેવી સરસ મજાના. પછી આપણે વાસડા દાદાને જમાડી દેવી. તો આપણે પાડી દીધા છે સરસ મજાના બટકા. તો હાલો આપણે ધૂપિયું લઈ લીધું છે અને પ્રસાદ પણ બની ગયો છે. તો હવે આપણે ધૂપ લઈ લે ધૂપ લઈ લેવી, એમાં દેતવા લઈ લેવી અને પછી આપણે ધૂપ કરવાનો છે વાસડા દાદાને. તો આપણે લઈ લીધા છે દેતવા ધૂપ માટે. હાલો તો આપણે વાસડા દાદાને છે ને કહાર જમાડી દેવી. તો આપણે છે ને જો દેતવા લઈ લીધા છે અને હવે આપણે ગૂગલ નાખી દેવી અને એટલે ધૂપ થઈ જાય વાસડા દાદાને. અને પછી જો આપણે રકેબી લઈ લીધી છે, રકેબીમાં આપણે વાસડા દાદાને કહાર ઝારવાનો છે. તો હાલો આપણે કહાર પણ લઈ લેવી. તો આપણે વાસડા દાદા માટે જો આ પ્રસાદીમાં લઈ લીધો છે કહાર. અને તુલસીમાનું પાંદડું છે ને મૂકવું જરૂરી છે. તુલસીમાનું પાંદડું મૂકીને એટલે ભગવાન છે ને એ પ્રસાદ આરોગી શકે, એટલે આપણે તુલસીમાનું પાંદડું પણ મૂકી દીધું છે. તો હવે આપણે પગે લાગી લેશું. જય વાસડા દાદા. તો જો આપણે વાસડા દાદાને છે ને કહાર સારી દીધો છે અને આપણે વાસડા દાદાને બેહાડ્યા છે અને રામા પીરે પણ બેઠા છે, આજ બીજ છે એટલે તો આપણે વાસડા દાદાને જમાડી દીધો છે કહાર. તો છે ને મારી બા છે ને સોલંકીની દીકરી છે ને, એટલે વાસડા દાદા છે ને મારા બાના ભાઈ થાય, એટલે આજ ભાઈ બીજ છે એટલે આપણે વાસડા દાદાને છે ને કહાર કરવાનો હોય, એટલે જો આપણે કહાર કરી દીધો છે અને વાસડા દાદાને આપણે જમાડી દીધા છે. એક વર્ષમાં એક વખત આવે ભાઈ બીજ, એટલે એ વર્ષમાં એક વખત છે ને વાસડા દાદાને જમાડવાના. એટલે વાસડા દાદા છે ને બધાનું ધ્યાન રાખે, કોઈને પણ કૂતરું કૂતરું કરડ્યું હોય, કાંઈ જીવડું અડી ગયું હોય તો સડવા પણ ન દે, એટલે એટલું બધું ધ્યાન રાખે છે વાસડા દાદા. એટલે જો આપણે વાસડા દાદાને જમાડી દીધા છે અને આપણે પગે પણ લાગ્યા છીએ કે હવને હારા નરવા રાખજો વાસડા દાદા અને પોર વેલા વેલા આવજો. તો તમને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં લખજો. જય વાસડા દાદા.